આ તારી વાસી ઉત્તરાયણ નું આયોજન રાખ્યું હતું, કોઈ કે માણસો તો આયા નહીં. કેમ કે વાસી ઉત્તરાયણ નું આયોજન રાખો. આ બધું સામાન તો હું લઈને આવ્યા, પણ માણસો કેમ નહીં આયા? કોઈ નહીં આવ્યું. આ તો જો, એટલે આ તારી ઘર ધણી હાજર નહીં. આ ઘર ધણી જોઈ છે, સામાન તો બધું આવી ગયો છે, મને લાગે કોકને હાથ બધો હાથ હેડો.
જાય લે, એ, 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 ખરે રે હમણાં આ. એટલે જુલિયા મારું શું એ એ આ ગાવડે ખાતા. ચાલો બા, તમે એ શું વસમાં વસમાં
પણ તમે શું ઠારી ઉડીને જોશો? કૂતરામાં પડે છે શું તમને?
કૂતરા બુતરા નહીં પડે, પતંગ આવ્યું છે એક મસ્ત.
એ પતંગ તો શું જાતું વાત કહું વાપરાતું નહીં.
શું છે?
પેલી ખીચડી બનાવે વાસી ઉતરાયણ ની, હેડો. એ તો તમારું વોશમ નંબર થી પતંગ ના દેખો, ઘણું ઊંચું છે.
લે આવળી આ રહ્યું ભાવ.
એ તો ખડાઈ રહ્યો, તૂટી જાય જોઈએ.
એટલે પણ શું છે તમારે, શું છે એમ કેજો.
કાલ નતા લૂંટે પતંગ એમ કહું તમે
કાલ લૂંટ્યા તો ઝાલુબા પર બે ચાર, હવે છોકરાને ચડાવવા ના લો પડી
તો. કાલ તમે ઉત્તરાયણના દાડે શું કર્યું?
તો કોઈ નહીં, બે ચાર લા છોકરાને તોડી નાખે, શું કરું?
હેડો ખીચડી બનાવે, હેડો તમે હાલ.
ખીચડી તમને રોજે આવડે તો બનાવો.
અને આપણે ઇસ્કોટ ના નાખું, દવાખાના પડ્યા તો દૂધને ખીચડી ખાતા છો એકલા.
તો અમે ખીચડી બનાવવાની કઈ રહ્યા.
આમ હેડો આમ હેડો
ઝાલુબા સોળામાં થો.
તો હેડો. કાલ હું એકલો શીરો બનાવ્યો હતો બધા મારે.
હા એ બના પતંગ પાડી દેવા જો આટલું.
એ પતંગ હું તમને લઈ આલો, હેડો પચા પચા.
ઉભા રહો, સાઈડું હાલો, સાઈડું હાલો તો આવું.
ના હા, તમે હેડજો.
ના પણ પતંગ પાડવા દો આટલું.
એટલે હેડો ને
ઉભા રહો, મારે વાત કરી. બધા આયા હું પેલા કેટલા આયા મને કો પેલા.
બધાને હું લાવું, હેડો. એ તો આવી જાય છે બધા, હેડો તમે બધા આવી જાય, તમે તાર હેડો,
તો ભાઈ એમ એમ તો મુશાનો આવ પેલો પેલા બધાને એક હા તો પેલો
બધા આવી જાય. તો હું એકલો નવરો છું ને હું એકલો ખીચડી રોધું?
જો હું આવું હેડો.
પણ તમારે ક્યારે જ આયોજન રાખેલું છે તો તમારે ઘરવાળી બધાને ઢુકડું પડે છે તો
મારા ઘેર છે એવું છે એમ? લ્યો હેડો, તાન ધરમનું કોમ છે પેલું કરતા, આ બીજું શું? પતંગ તો પોરે ચડાવશે.
બસ તો હેડો તારે.
હે ધલુભા, કાલ ઉત્તરાયણ હતી પણ કોઈ ઉત્તરાયણ જેવું લાગતું નતું હો.
હા ના, ઉતરે જેવું કોઈ હતું જ નહીં. હવે મંદિર
પેલાના જમાનામાં છે ને આપણે બધા ભેગા થઈને ત્યાં આમ એક ક્ષેત્ર તો સ્પેશિયલ પડ્યું રાખતા પતંગ ચડાવવા.
એ વાત હાચી.
અને હવે તો મારા ઓળિયા એમ ને એમ ટ્રેન ટ્રેન લઈને જતા રહ્યા. આપણે શું
હા, કે પેલું ગેસનું જેવું નીકળે બધે
એ વાત હાચી. હવે તો પોપટા બોપટા બધું કેટલું નીકળ્યું હોય નહીં,
તો શું નત નવેલું બનાવે, મોર બનાવે, માછલીઓ બનાવે,
માછલીઓ ના બતક ને હવે જ ના હોય તો બકરીઓ નીકળી છે, મને એવું લાગે.
એ વળી બકરી, બધું નીકળવાનું જ છે હવે નત નવે.
ઈ વાત હાચી. આ બધા પ્રાણી કાઢશી જ પર કોણ.
પાછા વાયરાનું ઉડી જાય ઉપર.
ઈ વાત હાચી. અત્યારે મૂઘું લાવી એના પતંગ લાવતા હોય બે બે રૂપિયાના ના સારું
પણ આ તો દસ દસ રૂપિયા પતંગ થઈ ગયું
તો પેલું તો પચાસ પચાસ રૂપિયાનું આવે છે.
તો અત્યારે મોંઘવારીનું કોણ લાવે?
ઈ વાત હાચી. બધા આવી ગયા છે. તમે ફોન કર્યા હતા કોઈ?
બધા આવી જાય, હેડો.
લો તમે દાળ ને ચોખા બધું ચોખ્ખું કરો.
લાવી દીધું એમ?
હા
તમે પેલા ના આયા બોલે આવો તાર.
તો હાથ બાદ આવવું જ પડશે ને મારા તાણે. તમારે કોઈ બધાને હાથ બાદ આવવું પડશે.
કેટલા કેટલા લાયા?
બે કિલો ચોખા છે.
બે કિલો છે એમ?
હોય
સારું, પોણી છે લે, હું ભલે લાવ, તમે હાડી ના આવીએ.
આ બધું વેણ તો પાછા કોકરા બોકરા ના હોય.
હા, એ તો કોકરા હું કાઢી લેવો.
સારું.
હો.
અલા મેલો પીપુડા પીપુડા.
એ લપેટ અરે હા શું છે પણ?
એ
લે પણ ઉપર લે પેલો લે કર્યું તમાર વાડી
ફોન નતો કર્યો? શીશડી શીશડી નથી બનાવ ફોન કર્યો મેં.
સીધડી બનાવવા મન ખાલી પેલા નેકલા કાપા છે પેલો
એ નહીં કાપો, કાલ ઘણા નહીં કાપે. ઉત્તરાયણ કાલ ચાણી હતી, આ તો વાસી ઉત્તરાયણ છે.
પણ આજ સડાવજો કે એટલે તરત જાવું છે.
ઓવે બધા આવી જાય હેડો. ફોન તો ઉપાડતા નહીં, છોકરાને ઉપડાવી ફોન તો
ઓ ફોન ઘેર પડે ચાર્જિંગ
પડ્યો ઘેર.
પણ ખાલી એક કાપાઈ ગયો, હું તરત આવું ભાઈ.
તો ગુજામ શું છે તાણી કે જૂઠું બોલો છો?
હા લાયો
હાલ આ લેડો નાખો, ફિરકી લઈ જાય છોકરો.
પણ
નાખો બધાને ઘેર ઘેર મારે હાથમાં જવાનું.
હા પેલું એક કાપા જો ખાલી
એ નાહી કાપું, આવીને કાપજો હેડો.
જોક પણ હાર્યા. ચલો ભાઈ એક તો સડાઈ જવું તું પતંગ.
હવે ઉત્તરાયણનું સડાવી પતંગ હારા લાગે તો વાસી ઉત્તરાયણ શું સડાવો તમે?
એ વાત હાચી પણ એક ખાલી પેલો ચાંદનો કાળિયો ઢાબા વાળો ચાંદનો મન પેલું કરે છે, બધાને બકાવે છે.
શું કરે એ સબ બકાવતો તમે?
ખાલી એને એકલા કાપવા જવાનો તો તો
કાલે હું એકલો શીરો કર્યો હતો આ કે કાલે આજે તમે ઉત્તરાયણના દાડા મેં
એ હાચી વાત છે. સાહેબ આ સુગા બધું તૈયાર કરો કે હું પેલા કાપીને આવું રહો માતાના તરત આવું.
એ નહીં કાપું, તમે હેડજો. તમે ત્યાં ખીચડી બને છૂટા થઈ જાઓ.
વાત એ વાત આયા છે.
ધરમના કોમમાં હેડો ઉતાળા
આવો વાત એ
ઓ આ જગનજી, ચાલો બા, કાઢ્યા છે આટલા કિલો કાઢ્યા ઈ.
ઉતરેણ બુતરેણ કરીને આયા કેમ ન આયા?
બધા વળી કાઢી દેવા. શું
હા
કાઢી જ લો, કાઢી
તમારે ઘેર લઈ જવા છે?
ઉતરેણ કરીને આયા.
એમ તો નહીં કોઈ
આ તો એ ઘેર પ્રોગ્રામ રાખશે ને ચોખા લઈ લીધા થોડા.
ઓય નોતાર જ મેલ્યા તા.
ખાલી કરો,
હાજી નમન આયા તો બા જો આરોપ નાખશે અમારા ઉપર.
વાત માતાને એક પતંગ મસ્ત સડતું હતું.
અરે હું એમ લેબડા ઉપર ખડાઈ રહ્યું, પણ હું એને ના પાડવાની શું કરું?
આ તો પતંગ ગયા. હું તો પેલા કાળિયા તો એવું બુચેડ્યું બુચેડ્યું લબ લઈને આવેલી.
હાલ જઈએ.
હોવે
ચાલો ભાઈ, હું આવું પાણી પીને.
તરત આવજો તરત આવજો.
હો,
પાણી નહીં પીવા બનાવો.
તમે એ નહીં જવા દે એમ. આ તો વળી તૈયાર છે, ખાલી ધોઈને
શું ધોઈ
આ ડાયલ કેમ સોગી નહીં કરી? ચાંદ ના આયા રે
સીમણ કોકરા.
હું તો ચાંદનું કીધું મુએ
એટલે આ બે થાળીઓ ધોઈ, પછી આ બે વિનું વસ્તુમાં કાઢી, પછી આ પોણી ભરલા આવ્યો.
જ્યાં પતંગ લૂંટવા જઈ પાણીનો દોધ બોધ વેરાઈ દે, ખીચડી દૂધ ખાતા થઈ જાય જિંદગી.
અરે
ખીચડી જો અમે ખાસ આવે દાળ.
સાચી વાત.
એ વેણો કૂતરા ખાવાના નહીં કે જેવું તેવું બનાવવાનું. ઓલા
ઉતરાયણ અને સોગા સોગા કઈ આયા કમ્પ્લીટ ને
આ શું વેન્યુ છે? એકલા પથરા છે મજા.
પતંગ આવ્યું.
ઈ શું આવી પતંગ
વાત
અડધા નહીં હો જગને, ને મજા નહીં આ હોય.
એ તો હમણાં હોદનું ગાયબ.
એ વાત નહીં, પતંગ સોપડી લાવો.
હા
આ વેણો આવડા આવડા કોકરા દેખો કે નહીં દેખાતા તમને?
ઓકરા દેખો.
કેમ દાદા એ કેમ બીજા નહીં આયા કોઈ કે અમારા ઉપર જ દાબ કરો છો?
તો વેણો બીજા બધા માર હોમાય કરે લેવા જવું પડશે.
તો જો હેડો હજી ના
એટલે તમે વેણો હું અમથાજી ને બધા હાથ દાવ ઓરતા નહીં, બધા આવી એટલે ઓરો
તો આ ઉરું પર
અરે જગનજી નહીં કઈ જવાના.
પણ લે આપણે જો ખાઈ જશો
લેણો. હું તમે વેણો, હું આવું હાદે.
આજે ના આજે ને હવે પતંગ લઈ લે તો તારે આવ.
પતંગ ના સડા જાતા હો, આટલું કામ કરાવરાવ.
હા રડો.
વાત આજ તો પતંગ ચડાવવાની મજા આવી મજા આવી બૂમ પડાઈ આવી બોલો
હા હા મને લે ચાલુ બાલ વળો કામ હિસકણા હતા તો હું પતંગ લૂંટવા જતો તો હિસકણા દોત પાડી નાખો તમને હીરા તો.
કેમ એમ પતંગ ચડે ના ઉડાય કોક દાડો હાથ પગ ભાજી રહ્યો.
ના એમ તો લાયા હતા કાલ પચાસ પતંગ.
હવે આમાં ખબર છે તમે પચા લાવો છો. વાત કેવી કરે જુઓ કે જો અમને અમને ખબર જ ના હોય તું.
ના એમ તો લાયા હતા પણ આ ખાલી આદત લૂંટવા ગયો હતો કીધું હવે બે ચાર ભેગા કરું કે
હા અને ખીચડી હું ઓરું પડી તાન હવે તો કારીગર શું અનો તો હાચી વાત.
તમને આવડે હે? ના હોય તો ઓય જ તાર શું કા વાઈટ જોવો પેલા આવે એટલી ગળા
લેવડો તો પેલું બધું લાવો રે બધા આવી લેલા તૈયાર થઈ જતો લાવ હું લઈ લઉં.
દોડો. હું તો પોણે ડોલે ભરીને બેઠો.
હા મોય લાવો તમે તાર બધું શું લેવડો. હા તઈ હા ફટાફટ હું પેલું કરું કરું વઘારી ગયું અને પછી ડાયલ બગાડવું આવીએ ને તો તો હમણાં મોટો થઈને બે જાય આજે વન થાય ખુરજી
હા હા ઈ વાત આજે દોઢ ફૂટ્યું માં ઉઠ્યું.
લાવ મેણ્યું હોય હમણાં
લ્યો
એનું ભાવ કોઈ હેડતું ના હોય અને કેટલા પાપ.
બધાને એમ કહે કે હું કહું ને જ કરો.
હા પણ તોય આપણા કુટુંબનો ભાઈ કહેવાય.
ભાઈ તો કેવાય એ વાત તો આજે હું એમ માનું છું.
તો પછી લાવ પેટી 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 વાત હે પેટી
પેટી આજે કે
લાવ તો શું તમે
જો
હવે આ સદુભા ચાણ હાજી નાખી હોય. મારે તો પતંગ ચડાવવાનું પેલું છે
તલુભાને એમ ફોન કરી ના કહી દેવું પડે, બધાને ઘેર ઘેર ચો હાલવા જવાનું હોય.
પણ નહીં જાતા શું કરો આપણે? હવે ચલુભા ઘા ગાઈ ગયા હોત તો શીસડી વઘારીને એ તો ચલુભા કહે કે તમે લ્યો તમે કૂતરાને પેલું કરજો પરું ને આપણે બે પતંગ ચડાવવા છે ભેગા.
હા
હું કાપ્યો ને તમે લૂંટજો હો.
ઈ વાત હાચ. તલુભા કે આ તમે બનાવી આલ્યો, હવે ના હોય તો તમે
તો એ હીરા તો નહીં મોની મને ખબર છે. આ
ના ના કરવું પડે ટોપો તો.
આ તો ધરમનું છે એટલે ખમા મારી.
એ જાય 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 ખડાઈ ગયું છું. હા ખડાઈ રહ્યો. હા ચિંતા મત કર, પણ તને તો હું પાડ્યા વગર તો નહીં રહું. પોકાતા નહીં થોડો.
આમ
ઉપર ખડા છે, પણ પાડું જ પતંગ નાખજો.
એ ડોહા લે, એ ભો ઉતરો, પડશે તો ભઈ જા હમ.
એ દલુભાઈ ઉભા રહો તમે, હું આવું.
લે ભો ઉતરો, લાગ તમારો છોકરો બાર નીકળી કે.
કે પણ ઉભા રહો, હું આવું છું.
અલ્યા તારે હોય ને ઊંધી કેમ ઉકલી?
હા, હું પતંગ પકડી લીધું.
ભો ઉતરો, ભો ઉતરો, તમે સો પતંગ પકડી.
હું પતંગ પકડી દલુભા, લે પકડજો, લ્યો લે, લઈ ના જાવતા. તું આવું ઉભા રહો કોઈ. ત્યાં દલુભા હું તો વેતાઈ ગયો.
તમે કાલ ઉતર્યા ના તો ઘણા દાડો ઉપર સડી ગયા છો.
ઓહો હો હો, ઉત્તરાયણ તો તમે વાત છો.
એ એ પતંગ લઈ લે, એ પતંગ લઈ લે,
ના તમારે તો શીશડી, ના શીશડી નહીં પેલી કરવાની તમારે.
પતંગ એ તો વગાડી દીધી. એ તો માર પતંગ છે.
પતંગ પતંગ લ્યો છો આયો મારું પતંગ મેલ, પતંગ મેલ, પતંગ મેલ, પતંગ મેલ,
એ જો કા ડાળા લડાવા લઈને આયા છો કે પતંગ લૂંટવા લઈને આયા? આવડો મોટો
હા, પણ
મારું છે. પતંગ મેલ, પતંગ મેલ.
ઓલા
ચાલુ આ શું કર્યું?
દીદી, મારું પતંગ તું લવરાય, મારું પતંગ તું લવરાય.
પણ ચાલુ મારું પતંગ જ્યાં નો અડે. હું એકલો
ઈ પતંગ શું પડે? પેલી શીશડી ના રોધવાની.
પતંગ મેલ, પતંગ મેલ, પતંગ મેલાવ, પતંગ મેલાવ.
એ મેલો લ્યા પતંગ તમે આ લઈ જાઓ.
નહીં અડો અમે.
યાદરું જ લઈને આયા છો ભાઈ
ઉભા રહો, મારે લાખો લઈ જાય.
પતંગ મત બાટા નહીં બાપા, તો હું નેટ નેટ લૂંટે આવી.
તમે. લ્યા બીજો કોક તમે લ્યા કંટા થઈને શું છોકરા જેવું કરો છો
હવારે નું નેટ નેટ લૂંટે આવી.
તમે? લ્યા વાસણા શીશડી તમે જો લ્યા, તમે ના ના પાડી તમે.
એટલે પણ મારું આવ્યું તું લેવા આવ્યો તો.
ચાલ બાબુ આવું.
એ વાત કહું,
હા, પેલું પતંગ જાય મારે.
ઈ પતંગ શો જાતું? તમે હેડો શીશડી ફોન નતો કરે, શીશડી પેલી રોધવાની છે.
ક્યાં જાવું છે? ના, પણ મારે પેલું પતંગ જાય છે.
ઈ સો જાતું પતંગ આ લાવો, યાદરું કોમ આવશે. હેડો
શું યાદુ કમાયું
હેડો હવે.
તો હું આવું, તમે ઉભા રહો.
એ વાત કહું, વાત કહું,
હા, ના પણ એમ જાય છે કે
તમારે શીશડી રહેવું છે કે નહીં રહેવાનું?
તમે બાબા મારા પતંગ જાય છે.
ઓમ સેવા કરો તો જીવડા ના પડી.
કોઈ જીવડા ના પડે. પેલું આઈ જોયા, પેલું લાલ ચટણી જેવું આવે.
ઈ શું આવી? હેડો હેડો.
પણ તમે જોયા? હાય હાય,
ઈ પતંગ ની ઉપર આલો, સેવા કરો તો ઉપર સારું રહે તમને.
એ પણ પેલું એ એ ફૂલ ટીમમાં આવે છે તો જાય છે કે
ઈ સો ઢીલમાં આવતું તો કાલ તમે ઉતરેના દાડે શું કર્યું?
કાલે લૂંટે ને આજે લૂંટવા છે.
ઈ જિંદગી ના લૂંટવાની. હેડો તમે અત્યારે લ્યો.
તો પતંગ લાવ લાવ. ચાલુ પેલું લાલ ઝંડી આવે, હું એટલો લૂંટે ને પછી આવું.
ઈ સો લાલ ના ના તારી શીશડી બળે ના આવડે. હેડો.
તમે તમારી ખીચડી માં લોહી પી ગયા. ઉપર આ લઈને આવજો, હું થઈ જાય.
તો ફોન નતો કર્યો મુએ?
તો ફોન કર્યો તો એમાં શું
અવારાને ફોન કર્યો, તમે નતું કર્યું શીશડી રોધવાની? ઈ ડોકા પસીને ફાડો.
શું છે
પેલા શીશડી રોધી જાય ભોખા ના પાડતા.
બાપા? એ નહીં બોકા પાડું પડું
બસ તો આમ તો ખોસા કાઢતા રોધાઈ જાય એટલે
તો ઘરમાં મોટો ખોસા તો કાઢું જ દે. વાત કરો છો.
તો હેડો તાર શીશડી ને રોધવાની.
લે હેડજો.
એ પણ એમાં તો વોશો તરી જવાની છે તમારે.
જો પેલું આવે
એ શું આવતું? એ કાલ કાલ પેલું કરવાનું હોય, અત્યારે કરવાનું વાસી ઉતરે દાડે
તો હું જ વાસી ટેન્શન કીધી, આપણા કાંઠિયા ડોહા માટે કીધી હે.
કીધી ડોહા માટે તો કાલ ચો હુઈ જાય આટલી ઘડા
હું જ દે કાલે કેટલો લૂંટ્યા ખબર મુએ? એ વાત પૂછો વાત.
તમે અમે લૂંટણિયા છો જિંદગી.
ઓ હા ઝલુભા, તમે શું કહેતા હતા મને વાતમાં કે તમે મોટા છો કે તમે શીશડી બનાવજો?
શું
અને આ તારા જોજે મારા ઘરે જાણા છે તો બનાવી દીધી શીશડી.
અલ્યા આ શીશડી કોને બનાવી?
શું હતું એટલે?
હું તો આ હેડ્યો ઘેર.
શું હતું એટલે?
ક્યાં હવે કે આના કઈ મારા વાતવી શીશડી?
ઓ તું વળી ત્યાં રોજી રોજી ઊંધું
અલ્યા ચલુબા, આ બગાડું પોરે દસવાણી જતો રહ્યો તો
એ
પોર નથી દસવાડી
એ બગાડું બગાડું કોણ કરી છે તું?
તમને નહીં ખબર?
એ વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
મોટો થઉં છું તમારી માથે. શું છે?
કાલે તમે પોર તમે ઢસવાડી દીધું એમ એમ પેલું લઈ ગયા ઘેર કૂતરા નાખ્યું તમે ઈર્યું
તો પણ ચાલુ ભાઈ કે મોટો હું શું વાત કરું, હું ગમે એ કરું.
લઈ ગયા તા. હું ઓય ઓયથી ગયા તા
ઓવે આમ તો વાટમાં તમે કહેતા હટજે હટજે શીશી કેવી છે મને
ના તમે તો આવ્યો હમણાં જ બાપુ ના પાડે હોય ને ભૂલ કરી દીધું.
તો વહી તો મોટા કરવાના આવી છે. ઉવે આ સગીને શું આવડે?
એટલે અમુક મોટા થઈ જાય.
એના ભાઈ એને ડૂસી આપે તો કોઈ આવતું જ નહીં.
લે બે હેઠું લે બે એ બે બે
ઓવે એને ડૂસી આપે તો આ
જો બિહારો ફૂંકો
બધું રોજ દે.
અરે વાને વાને તો પેલી એની ડૂસી છૂટા પિતળે દોડતી હોય છે. હું
અલા હેડ હેડ,
એટલે બંધા તું કઈની વાત કરે છે?
બધાને મને ખબર કોણ પિત્તળે ખાય બધું તમે આ દેતમાં હળગાવો.
તો પણ આ જોર કરી આ તો ઓય ઓય આઈ મોટા થઈ ગયા.
પેલા આજે તો આપણે આ જ નહીં
જીયા ઈ તો ઉતરે સાલું જ જઈએ એમ તો.
એ તો કાલની ઉતરી હોય તાણી ઉતરે.
તો પછી વાત કરે છે.
લે અડધી હવે તમે રોધો
પણ આ બનાવી હવે શું
આ સંપર્ક કાઢીએ સુનાર માર્યું સંપર્ક
હવે આ સંપર્ક કરશે
આ જોજે લે, હું તો હેડો ઘેરમાં તો નહીં રહેવું.
કાઢીએ ને થાપ આવ્યો હમણે.
ઘેર તો જાવ લે
જતું રે છે.
વાત કરો છો આ મારા ઘરે ચડા મન પાવર કરે
લોક
નહીં કરી પાવર સપો તો કાઢો
તો કરી
લોક પણ દોઢ રૂપિયા કોઈ કાટાની ખબર પડતી નહીં ઊભી આવે છે.
ને સપન તો સુલે પહેરી ગયો.
ઓય મોટા થઈ ગયા હોય ડોશી
ગટુ માપમાં બોલવાનું હોય.
ડોશી આગળ તો કોઈ આવતું નહીં.
તારું તાન કેટલું આવે છે?
મારું તો ઘણું આવે હેડ ઘેર.
લે હેડ હેડ કાયમ
ઓવે
તમે હવે પિત્તળે ખાઈ ખાઈ હોદઈ જાઓ.
પણ ચાલુ પા તમે બંધ તો તમારી વાત કોણ કરે છે?
અમે ઓળખા ભયા તમને બે હોય હેડો.
કમ્પ્લીટ થઈ ગઈ.
ક્યાં સાડી છે?
એ દસવાડી ની લે વાર લાગતો હું પેલા હાદી લાવું છું.
ઈ તો મારે બે ઉપર છે તેમાં
એ પોણી છે વધારે વેડ્યું જોઈએ?
સારું.
આ પોણી જેટલું વેડ્યું છે તમે?
એ તો પોણી બળી હળગાવ.
આ રેડવું છે જી,
પણ ચાલુ ભાઈ આટલું પાણી ના હોય, મને ખબર પડે એમ તો.
હજી દે આ પડ્યું ની બધું રેવડું છે. જા તારા થાય નીકળી નાખજે.
એ એ ના વેડાય.
એ સકનજી કારીગર કે ઈ કરો હું પેલા હાદી લાવું.
મોય મેઠું નાખ્યું?
બધું નાશ્યું છે. નાઈ તારી વાટ તું બેહી રહ્યા જીવતા
તમે મેઠું નાખવાનું અને મોય શીશડી થાય હમણાં
નાશ્યું છે, કીધું જ ખરી.
વો થઈ ગઈ
તો સારું થાય.
બે જેટલું હોય
અને બીજું શું નાખવાનું? તેલ વેડ્યું?
હોય
હવે વેડ્યું છે સારું બનજે.
હોય,
કમ્પ્લેટ આ ટીકડી જેવું થઈ ગયું. આજે બે હોય. હા
સારું ગયા. એ પાણી નાખજે. પીવું છે
નહીં નોકર રાખ્યા, નહીં નોકર રાખ્યા, પી રે લે.
એટલે મારા ઘરે ચેણો છે.
ભર્યાવો વાત એમાં તો એટલે જાણો હોય તો
ક્યાંનો તું કપોણી પા નહીં આવ્યો હોય
ઓવે ઓછો પાવર કરવાનો
લોક પણ
પાવર તો હવે તું કરે, પણ હવે કને કેવું?
સમજો લે હું હલવા મોટો હું શું ઘરમાં સમસો હું પકડ્યો લે.
શું છે? ના નહીં આવો તા એટલે સમજો બમજો નહીં મળે.
તમા તમારે પકડવાનો હજુ હકીકત નહીં હોય લાવવાનો.
લાવ લે, હું પકડું બસ તમારે બે ને કન બસ તમે તો
ઓલા ઓલા ઉભા રહો ઓલા એ લ્યો લ્યો
દેજો હું તારે હેડ્યો આજે મને તને કહેજો તો લાવો તો બાળ્યો. હા લાવો
ના લાવો ને તમે ઝઘડા વગર.
લે
લાવો કે તો એમ તમને ચાલુ પર કહેજો લ્યો.
ના યાર, ના તા રે હે પાર કરો જોઈ કી નહીં કોઈ તું મારા છોકરા વિવાહમાં આવ્યો.
સારું થાય. હવે જગુન ચાલુ પર કહેજો તમે.
હા જાન પૈસા જો પણ ઠેકડાનું કોઈ આવતું નહીં ગામમાં, પાર કેટલું કરે
ના ના દોઢ ફૂટ્યું છે કશું પાવ કેટલો કરશે હોય ઘેર અમારા આઈ
રડું. આ ખોટું એને મોટું મોટું કરીને પેલું કર્યું છે.
ચાલુ ભરાડા મોટો મોટો કરે જાય
આ તો યાર કેમ ચડી રે
તો સળશે હળવે હળવે.
ચમ પાછા આયા રા?
આ તો ચાલુ પાનું મોન રાખ્યું એટલે પાછું આવે વાત કરો.
તો આટલી કર રાખવું તું કઈ
આદવા કોઈ મારો બાય ના આવત તમને મમો.
ઓલા જો સડી ગઈ જોયું ચેક કરું પણ સમજો આલો એમ ચેક ના કરે.
લ્યો ઉભા રહો, હું આલું છું. લ્યો લ્યો કે કરો છે.
ઓલા આવું સડી નહીં ચડીએ છું માપની ચડીએ.
હા
હવે આને બંધ કરો તમે.
હા લ્યો
આવડતું છે ને બેહી જાય
તઈ ભાઈ મોટા લ્યો.
લો રેડો પોણી તો ના સડી હોય
પોણી જાય આટલું આટલું ઘણું. એ ખુરશી લાવજે તો કોઈ ના બે
નોકર નહીં રાખ્યા હોય
ઓહો જો બે હોય
મોટો છું
મોટો છે.
મોટો હોય તો તારા ઘેર તું નહીં બોલતો એટલી ગળાવાળી.
એટલે આપણા ભાઈ તમારા ભાઈ હું મોટો થઈ ખુરશી લેતા જાય જાય ને
ઓહો બે હોય ને તો ખુરશી લાઈન બે જડો નકી ઘેર જતો રહે તો બસ તો અમે નહીં કોઈ બેઠા બે જડો
એટલે કે છે રાડી જઉં વાત કરશો. ચાલુ ભાઈ બોલાયો
તું મારા ઘેર ઉભો હાલ પાવર ના કરી હોય મોટો હોય તો.
લુગી પણ
એટલે હવે ચાલુ ભાઈ આ બાજુ જુઓ તમે બે બે
એટલે તારા સાડી ભાઈ ના નિદાન ભાઈ ખોટા કોમે પેલું કર્યાવાનું ખુરશીની પેલી કરે આવ્યું તારનું.
પણ ખુરશી લાગી લ્યો.
અમે ઘરના છે તો અમારા ઘર છે તો મોસો ટાળી નહીં બેઠા અહીંયા ખુરશી આવી છે. બગાડતો નહીં રેડવું પડે તો આ તો વળી કે
એટલે હું એટલે શું બગાડ્યું વાત તમે એમ કહો કે તમે જોતા જ નહીં એમ કહેજો મને તો તો હું જતો રહું તો
કેમ આ તો પીવું હોય તો હોય જ રીતે પીતા હો.
તો તમે ઘર પાણી વધારે પેલું મત કરો
ઘર છે તો પછી શું કામ રાખે એમ.
એટલે ભાઈ ઝઘડો મેલો ના ધર્મનું કામ કરાય, અમે લડ લડ કરો છો.
આ પેલા જગનજી જાન વાન જોડે બિયાન હું કહું છું કે એન જોડે મને બેવું જ નહીં ગમતું.
તો ઉઠી જતો જતા રહો બે સાઈડ
લ્યો
મારું ઘર છે કેવી રીતના ઉઠી ગયું એમ કહો.
તો બસ તમે બે થાય તો
તમારે ઘેર આવેલા એવું ના કરાય, બે હવાય.
માં આવડે છે પેલા ખેતરમાં ઉડ્યો પટાડા માં આવડે પતંગ ના લેવા દે. ત્રણ હાથમાં આસથી છોકરો સડાવશે. પૈસા તો હતા નહીં, આ તો વાસી ઉતરેણ સડાઈ દીધી છે જાબી. મોજ આવી ગઈ. કાલે વળી ઉતરેણ સડશે મારતો. બે ત્રણ દાડા ઉતરેણ જ રહે કોણ આ પતંગ છોકરો સડાવશે સડાવે છે કોઈ નહીં. આ તો લૂંટવા જાવું છે પણ હવે થોડો ઊંઘવા દો ને, એક તો કંટાળો આવે, એક તો લૂંટવા ચિયો જાય.
આમ જતું રહો ઘર.
અલ્યા તારી આ જેઠાલાલ પડ્યા છે શું? વાસી ઉતરેણ તો વય પડી છે.
ત્રણ પતંગ છે.
પણ ત્રણ શું કામ આવી? જેઠાલાલ. હા જલુભા તમે છો?
ઉભા તો આ વાટ રોડી કેમ ઊંઝા છો ભાઈ?
ચો જાવું છે? હું તો માર માર મરજી ગમે એવું છું. પતંગ લૂંટતો તો હુઈ ગયો, વળી ઈચ્છા થઈ ગઈ.
તા પતંગ હું લઈ જઉં ઘેર.
હેડો હેડો, પતંગ ના મળ્યું હોય કોકના પટાટામાંથી લઈને આવે, તમને આલસ ચો મેળ આવે?
ફોન કર્યો, છોકરા કીધું કે નતું કીધું?
શું કીધું? ક્યાં જવાનું?
કૂતરાની શીસડી બનાવી હતી.
કઈ લોકો થઈ ગઈ
શીસડી શીસડી
સીસડી વળી આજ બનાવે. ઉતરેણ છે, સીસડું કોમાં આવે?
કાલ શીરો નતો બનાવ્યો?
શીરો હું તો પાડ્યો નહીં. ચો શીરો બનાવ્યો? કોને બનાવ્યો?
અત્યારે કૂતરા કૂતરા ઓલે બનાવ્યો હતો.
મને તો હાજો નહીં કાલ તો.
કાલ તમે ઉતરાયણ સડાયેલી જ હતી, હજી ઉતરી નહીં તમારે.
ઉતરેણ માર તો હજુ રહ્યા બે દાડા ઉઠી ના ઉતરે.
એવું છે એમ?
આ તો બંકાને ઉતરેણ સાડા એટલે પટ્યું,
ક્યાં છે નુકો ના પીલી નાખશે જાતન વાળા ચેક.
એટલે અમારે જરૂર નહીં.
ચમ તમારી જરૂર ના આવે?
માર નહીં આબુ, અમે મન કંટાળો આવે છે.
ચમ
એ લબકારા મોડો આવે ને મન રીસડી જાય. એમાં પેલો છે ને સગનો, એ તો મન રીસડાય એના ઉપર એ મોટો થઈ જાય.
એ કોઈને બોલે આપ
ના તમે તાર બનાવો બધા, અમને તો ગણતા સી નહીં, હવે ગરજે આયા છે.
તમારા છોકરાને ફોન કર્યો મેં.
જો મારો છોકરો આવશે ખીચડી ખાવા.
એટલે કૂતરાની શીસડી છે,
ખાવાની છે કઈ ખવડાવવાની છે?
કૂતરાને ખવડાવવાની છે.
લાડવા ના બનાવો થોડા ઘણા, મને હાલો.
લાડવા ચો બનાવો? કાલના ઉત્તરાયણના દાડે બનાવ શીરો
શીરો તો ભાડ્યો નહીં હોય તો કૂતરાને ગાલો, બસ તમે ગાલો બધાને.
કૂતરાને. હવે આબુ છે કે નહીં આબુ?
કૂતરાને
વધારે બોલ્યા વગર
मेरी मर्जी का मालिक है, मैं झाड़ूंगा तो पतंग भी चढ़ाऊंगा, लूटूंगा भी, मैं सोई डालूंगा।
હવે હિન્દી બોલવા ના કીધું તમને મેં.
તમે જાજો વાંચી પેલા હેરાન કર્યા વગર ઊંઘવા મને નહીં આબુ તો
લેડો તો ઘેર મેલવા આવું તો પડ્યા રહો તાણી, બસ કહેતા નહીં.
આ તો એમાં પેલું ગટલી થઈ ગઈ, પાવર કરે, મન બધા બોલે ને એ સડી જાય પાછ.
એ કોઈને બોલે આબુ થેડો હું લઈ જઉં.
આ શું કરું કહીએ,
ખીચડી બનાવવાની છે
એ તો માની ગઈ છે, મને ખબર છે. જો હેડો ઉપડો શીસુડું ઘડે ઓમ ઓમ.
તો ઊંઘો તાણી.
એ થાળી હમણાં લાવ.
એ ખાવા બે જશે લ્યા
એ
કરે કીધું ચલુભા
જો આ કાઢું તમે
ચો કાતું.
આ ઠાર હતો કૂતરો.
તો આ થાળીઓ લઈ જઈને બેઠા.
આ તો ઠારા છે.
ઓહ, અરે કે આપણે ખા બેઠા.
આ તો એમ કીધું કે ઘરમાં થાળેલા કૂતરા નોખી નોખી જગ્યાએ મેં લેટ ડાયરેક્ટ
ઓવે
હું પણ વામટ લઈ જાઉં ડાયરી.
થાળી.
આજે હું અમારી પેલી કૂતરી વળી ને એનો લઈ જાઉં.
એ તો તમે લઈ જાઓ, તાર ડોસી ખવડાવવાનો મારે કયો.
એ ચાલુ બા, થોડી ઇજ્જત રાખો.
ઈએ એ ઈએ ધલુભા આપણે પોતે જઈને નાખી આવજો, હોય નહીં આવજો.
હા, એ તો બધા જ ના આવે કે
લાવ, પણ હું લઈ જાય તો કોઈ વાંધો નહીં.
હવે ઠારો કૂતરા ખાધો
ના ના, આપણે ગીગલો બધું કાઢ.
લેડો તો લઈ રહ્યો તાસ લઈ રહ્યો અમે.
લઈ ખરી ગઈ કે નહીં ખબર વરાળ ને કઈ
હા જો તઈ કઈ ચેક કરો ઓમની નહીં.
ચાલુભા તાન તમે એક થાળી લઈ દો ને બીજી કોઈ મિલતા જો કૂતરા ના બધું એ તાર
માર તો ચાટમાં નાખવી. જો તમે ખાવા રાખવી લાવો, વાટકો ભરી આલો.
એમ તો થોડા કોઈ કૂતરાનું ખાતા આવે
એ અંજામ પેલા આગેવાન ના આયા આપણે.
ચાલુ બા, લાવ પેલા ગીગલો લે.
આજે વાન તો ફૂલ પીટ પડે વાટમાં.
ના
ના ના એ જગ્યાએ
ઉતરેણ નહીં ઉતરી
લાંબા તમારે
ત્રણ ચાર દાડા ઉતરે રહે
જિંદગી ની હોય છે
તો શું ચોકથી ત્રણ ચાર પતંગ લઈને આયા છે જય વાટમાં.
ના
જો
એવું છે.
ઈએ તો સાઈડમાં કરવા જ
ટ્રેક્ટર વાળા ઉપર ના સડા બસ રાતના
તો આપણા સાહેબ કેમ મિલ્યા આવો તો
પકડી
વધારા તો તો કરતા હતા.
આપણા પૈસી ચાલો ભાગ્ય તમે
તો તો એટલે ખરે હવે પીવીસી એનું શું કરવાનું?
હવે કે સગનો મનો કે ગટીએ એમ કે
હા
હા,
વાતો ને બાતો
એટલે ભાઈ અમે શું કીધું છે?
અમે શું કીધું એને?
એ તો બધું અમને ક્યાં હતા કીધું હેડો.
એ તો મન તો કદાચ કહેતા આઈએ, અમાર બે પેલો ઝઘડો જેલો હે કે?
હા
એટલે નહીં લીધું.
તમાર તમાર નામ તો લીધું જ નહીં. આ બેનું જ નામ લીધું.
લે તમે તાન પેલા કહો છો કે એ નામ લીધું તું.
એટલે બેનું જ નામ લીધું.
લાવ હું લઈ જાઉં પેલા ગીગલો બોલે.
લ્યો ઠારો હેડો.
એ સગનજી મને આમાં થાળી લાગી હું ક્યાં લઈ જાઉં?
ના તો હું જો અંગાઈ નખાઈને આવું વળી.
વાત નહીં.
એ પણ હું એકલો લઈ જાય.
લે પેલી ચાટમાં લઈ રહ્યો હવે.
ના રે, ડાયરેક્ટ તો જવાબ
લાવ.
લે પણ લાવો બાબા ગીગલા બાબડે.
ઓલા ઓલા એ ઉભા થયો હેડો.
લે લાવો કી.
તમારે ગીગલો એટલે
હડો
અલા ઘટિયા બાળી જાહી આમો.
એમાં હવે ટોલ પડી ગરમ ઉપાડવી પડે.
ચલુભા કૂતરો કોઈ આવી એવા નહીં.
લ્યો નાખો.
કાંઈ શિખર લાડવા ખાઈ ખાઈને ધરાઈ રહ્યા છે જીવ.
એ આવશે ના કેમ આવે
એક તો આવ્યું એટલે
એ હમણે
લે લે લે
આ
તેલ વધારે પડ્યું.
એવું છે.
લે ચલો બા, બધી હોય નાખી બીજે લઈ જાવી.
બીજે લઈ દો.
થોડી અમારે ઘેર લઈ જઈએ.
પણ પૈસા અમે આવા તમારે ઘેર
લેડો
હડો
કોઈ ભૂસે કોઈ એક જ નહીં ભૂસું રાખો ભાઈ.
લે કૂતરાને જવા દે.
લ્યો અડધી અડધી કઈ જઈ બે
લેડો
થોડી તો મિલ જાય
લેડો ખાઈ દો.
પેલી મકા મેલું નહીં.
પેલી મકા ચોક મેકો પરો એક હાથું એટલે હારી તો પડી જાય.
એટલે મેલ.
લેડો.
આ મારો બનાસકોઠો આ.